પરિવાર દાહોદ દ્વારા બૌદ્ધ પરિવારો સાથે બુદ્ધ પૂર્ણિમા નિમિત્તે તથાગત ગૌતમ બુદ્ધના ત્રિવિધ પ્રસંગો એવા જન્મ બુદ્ધિ પ્રાપ્તિ તથા મહાપરિનિર્વાણ સાર્થક સાથે ઉજવણી કરવામાં આવી

એવા ઉપદેશો આજે પણ પ્રકૃતિ પર્યાવરણમાં માનવતા સાથે સાથે જીવ માત્ર મૈત્રી કલ્યાણ કરી આ દરેક જ્યારે આજની પૂનમ નિમિત્તે સૌના મંગલ ભાવના સાથે સૌનું કલ્યાણ ભાવના સાથે સ આજ મંગલકારી પાવન દિવસે ઉજવણી કરવામાં આવી હતી રિપોર્ટર શૈલેષ કુમાર રાઠોડ સ્ટાર ન્યૂઝ ગુજરાતી લાઈવ દાહોદ